हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।
જેતલપુરની કંપનીમાંથી કીમતી મશીન ચોરીના ગુનામાં પંદર વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચે પંદર વર્ષથી ફરાર ઇરશાદ ગુલામ ફરીદ શેખને ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો હતો. જેતલપુરની કંપનીમાંથી કિંમતી મશીન ચોરીના ગુનામાં પંદર વર્ષથી નાસતો ફરતો આરોપી હવે આવી ગયો છે કાયદાની પકડમાં. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ચોરીના ગુનામાં ફરાર ઇરશાદ ગુલામ ફરીદ શેખને ઝડપી પાડ્યો છે. આરોપી ઇરશાદે વર્ષ બે હજાર દસમાં ચોરીનો ગુનો કર્યા બાદ દેશ છોડીને સાઉદી અરેબિયા ભાગી ગયો હતો. પોલીસે ઘણા સમયથી તેની શોધખોળ ચલાવી રહી હતી અને તાજેતરમાં ઇરશાદ વડોદરા પરત ફર્યો હોવાની બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચે તુરંત કાર્યવાહી કરતા તાંદલજામાંથી તેને ઝડપી લીધો હતો. હવે આ આરોપીને વધુ કાર્યવાહી માટે જેપી રોડ પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યો છે.